નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ઘાંચીવાડા મહિલા મંડળ અને યુવા ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે હેલ્થ અવેરનેસ કાર્યક્રમ. ઘાંચીવાડા મહિલા મંડળ દ્વારા આજે હેલ્થ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અરવલ્લી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ સહ આયોજક તરીકે જોડાયું. આ પ્રસંગે કંપનીઓ થેરાપીના હેડ શ્રી પૌમિન શાહ સાહેબ શ્રી તથા મહિલા અને બાળ વિકાસ અધિકારી શ્રીમતી હસીનાબેન મંસૂરી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા. સાથે સાથે ટ્રસ્ટના સભ્યો તથા સ્થાનિક આગેવાનો પણ જોડાયા. કાર્યક્રમમાં આશરે 200 જેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેઓ હાલ થેરાપી સેવા લઈ રહ્યા છે. તેમને આરોગ્ય સંબંધી ઉપયોગી માર્ગદર્શન તેમજ હેલ્થ જાગૃતિ માટે જરૂરી માહિતી આપવામાં આવી. શ્રીમતી હસીનાબેન મંસૂરીએ સરકારશ્રીની નવીન યોજનાઓની વિગતવાર માહિતી આપી અને મહિલાઓને તેનો લાભ લેવા પ્રોત્સાહિત કર્યા. વિશેષ રૂપે રોડ ટ્રાન્સપોર્ટના પ્રમુખ શ્રી સાજિદભાઈ ખાનજીએ મહિલા મંડળને થેરાપી મશીન દાનમાં આપવાની જાહેરાત કરી, જેથી ભવિષ્યમાં વધુ લોકોને આરોગ્યનો લાભ મળી શકે. આ કાર્યક્રમમાં મોડાસા મહિલા મંડળ તરફથી પ્રમુખ ફાતેમાબેન ભૂરા, સેક્રેટરી સમીમબેન બાકરોલિયા, કન્વીનર મુમતાઝબેન દધાલિયાવાલા તથા યુવા ટ્રસ્ટ તરફથી સાજિદભાઈ ખાનજી, ઝુબેરભાઈ ખાનજી અને મહિલા મંડળ તથા ટ્રસ્ટના અનેક સભ્યો હાજર રહ્યા. આ કાર્યક્રમમાં થેરાપી આપવામાં શ્રી આકાશભાઈ પરમાર અને ભાગ્યશ્રીબહેને ખૂબ જ મહેનત કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે અને કાર્યક્રમનું તમામ સંચાલન કર્યું. આ કાર્યક્રમ દ્વારા ઘાંચીવાડા મહિલા મંડળ અને યુવા ચેરિટેબલ ટ્રસ્ટે સમાજમાં આરોગ્ય વિષયક જાગૃતિ સાથે સાથે મહિલાઓના સેવા કાર્યને પણ આગળ ધપાવ્યું.